આજ તો જો દેવના ઘેરે જમવાનું હતું, બધા વહી ગયા, હું રહી છેલ્લે. હાલીને જવાનું હવે નહીં, દેવ લેવા આવે. મમતા ભાભીને દાળ ભાત બહુ સારા આવડે ને એટલે એ બનાવી નાખે, એને કોઈની જરૂર ન પડે. જમીન તરત કોગળો નાખ્યો કાજલ ભાભીના ઘરે. પણ અહીંયા તો એ આવું કામ કરતા હતા. પાછા કહે કે સુરતમાં રહેવું હોય ને તો બપોરે ઊંઘને હરામ કરવી પડે, કામ કરવું પડે તો બે પાંદડે થાવી. એ બધું તો ઠીક, તોય એણે અમને બધાને ટાઢું ટાઢું પીવડાવી દીધું. અને પછી સીધા કપૂરના ઘેરે. બાને આજ પરવડી વહી જવું છે ને તો મેં કીધું હાલો લઈ જાઓ, આટો થઈ જાય. ઘરે આવ્યા પછી હું આવી સીધી બેકરીમાં. બા જાય છે ને તો મારે બા હાટું ભાગ લેવો હતો. હાલે બા મારા માટે બધું લાવ્યા કરે તો મારી પણ ફરજ છે, બાને જે લેવું હતું ને બધી શોપિંગ કરાવી દીધી. અને રાસ પણ જો નાસ્તો લઈ આવ્યા બા હાટું. આજે જમીન પછી મેં દાદાને સા કરી દીધી. ઊંઘ આવે ને એ પેલા દાદાને સા જોવે, પછી બસમાં મેળ ન આવે એટલે પીવડાવી દીધી. અને આજ બા ગયા ને તો અમને બધાને મજા નહીં આવે, એટલે કમેન્ટમાં હમ તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.